ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીદાયી હકીકત મળેલ કે કમલેશ ઉર્ફે કમો ગોરધનભાઈ બાટિયા, રહે શીતળા માતાના મંદિર, ઘોઘા રોડવાળો, પોતાની સ્કોર્પિયો કાર નંબર જીજે અઢાર ઈબી તેર છપ્પનમાં બહારથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવીને મૈત્રી સોસાયટી સામે જાહેર રોડ પર ઊભો છે. જે બાતમી આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રેડ કરતા ત્યાંથી સ્કોર્પિયો કારમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ એકસો એક, કિંમત રૂપિયા ત્રેપન હજાર પાંચસો ત્રીસ તેમજ સ્કોર્પિયો કાર કિંમત રૂપિયા આઠ લાખ મળી કુલ આઠ લાખ ત્રેપન હજાર પાંચસો ત્રીસનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. જ્યારે આ કામનો આરોપી પોલીસને હાથતાળી આપીને નાસી છૂટવામાં સફળ રહ્યો હતો.